નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં GMERS General Hospital Dharpur Patan ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે મેડિકલ ઓફિસર ડેન્ટલ, જેની કુલ જગ્યાની સંખ્યા એક છે, એટલે કે એક જગ્યા પર મેડિકલ ઓફિસર ડેન્ટલની ભરતી આવેલી છે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. પહેલું, ડેન્ટલ કાઉન્સિલર ફોર ઇન્ડિયામાં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ ડેન્ટલ સર્જરીનો કોર્સ કરેલો હોવો જોઈએ. બીજું, ડેન્ટલ કાઉન્સિલર ફોર ઇન્ડિયાનું રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનો પગાર પ્રતિમાસ ત્રીસ હજાર પર મંથ છે. જેની મહત્તમ વયમર્યાદા એટલે કે એજ લિમિટ મેક્સિમમ પિસ્તાલીસ વર્ષ, એટલે પિસ્તાલીસ વર્ષની એજ લિમિટ રાખવામાં આવેલી છે. બીજું છે ફિઝિયોથેરાપિસ્ટ, જેની કુલ સંખ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ફિઝિયોથેરાપિસ્ટની ભરતી આવેલી છે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. પહેલું, ભારતની માન્ય યુનિવર્સિટીમાંથી ફિઝિયોથેરાપિસ્ટમાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ, એટલે ફિઝિયોથેરાપિસ્ટનો કોર્સ કરેલો હોવો જોઈએ. બીજું, ફિઝિયોથેરાપી કાઉન્સિલર ઓફ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનો પગાર પ્રતિમાસ ઓગણીસ હજાર પર મંથ છે. હવે એજ લિમિટની વાત કરીએ, મહત્તમ વયમર્યાદા મેક્સિમમ પિસ્તાલીસ વર્ષ. ત્રીજું છે ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ, જેની કુલ સંખ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ઓડિયોલોજિસ્ટ સ્પીચ થેરાપિસ્ટની ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ભારતની કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્પીચ અને લેંગ્વેજ પેથોલોજીમાં સ્નાતક થયેલો હોવો જોઈએ, જેનો પગાર પ્રતિમાસ ઓગણીસ હજાર પર મંથ છે. મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ, એટલે કે એજ લિમિટ પિસ્તાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. ચોથું છે ડેન્ટલ ટેકનિશિયન, જેની કુલ સંખ્યા એક, એટલે કે એક જગ્યા પર ભરતીની જાહેરાત છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન કોઈપણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી ડેન્ટલ ટેકનિશિયનનો એક વર્ષનો અથવા તો બે વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેનો પગાર પ્રતિમાસ વીસ હજાર પર મંથ છે. જેની મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. ઉપરની પોસ્ટ માટે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ પંદર આઠ બે હજાર ચોવીસથી બે નવ બે હજાર ચોવીસ સુધીમાં સાંજના છ વાગ્યા સુધીમાં આરોગ્ય સાથીની વેબસાઇટ પર, એટલે કે arogya sathi dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ભરતીના કેટલીક શરતો અને નિયમો છે એ જોઈ લઈએ. પહેલું, આ જગ્યાઓ ફક્ત અગિયાર માસના કરાર આધારિત છે.
અગિયાર માસ બાદ કરારનો સમયગાળો પૂર્ણ થયા બાદ કરાર આપોઆપ રદ ગણવામાં આવશે. કાયમી નોકરીનો હક કે દાવો તમે કરી શકશો નહીં. બીજું, ઉમેદવાર ફક્ત online Arogya Sathi dot Gujarat dot gov dot in પર મળેલ અરજીઓ સ્વીકારવામાં આવશે, એટલે ઓનલાઈન ફક્ત અરજી કરવાની રહેશે. ત્રીજું, આરપીએડી, સ્પીડ પોસ્ટ, ટપાલ કાં તો કુરિયરથી મળેલ અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય ગણાશે, એટલે ફક્ત ઉમેદવારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જાહેરાતમાં દર્શાવેલ લાયકાત મુજબના તમામ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. અધૂરી માહિતી અને ક્ષતિવાળી અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. પાંચમું, સ્વચ્છ અને અસલ પ્રમાણપત્રની ફોટોકોપી અપલોડ કરવાની રહેશે. આ ભરતીને લગતી ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયો લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.